ખેડા ધોળકા હાઇવે પર રસિકપુરા પાસે સાબરમતી નદી પરના જૂનો બ્રિજ દયનીય હાલતમાં. ખેડા ધોળકા રોડ પર આવેલ રસિકપુરા ગામ પાસેથી નીકળતી સાબરમતી નદી ઉપર જૂના બ્રિજની હાલત એટલી ગંભીર છે કે ગમે ત્યારે મોટી દુર્ઘટના બને તો નવાઈ નહીં. હજી હમણાં 2 દિવસમાં રઢુ પાસે આવેલ શરણી ગંદાણા પરનો બ્રિજ તૂટી પડ્યો છે, ત્યારે રસિકપુરા પાસે આવેલ સાબરમતી નદી ઉપર જૂનો બ્રિજ ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે તેવી પરિસ્થિતિમાં છે. તો શું તંત્ર અકસ્માત થવાની રાહ જોઈને બેઠું છે?
રહ્યા તો છોડ દો. આપનો પરિચય શું છે?
હું ગૌતમ પરમાર, સહીદનો રહેવાસી છું. અત્યારે આપણે સહીજ રસિકપુરાનો જે બ્રિજ છે, જૂનો બ્રિજ, ત્યાં ઊભા છીએ. સાબરમતી નદી બે કાંઠે પાણી જાય છે. હવે આ કામ સાબરમતી આ સહીજ ગામનો જે પુલ રહ્યો એ લગભગ 6 મહિનાથી મેન્ટેનન્સ હતો. હવે કદાચ આ કલર કરી દીધો એના ઉપરથી એવું લાગે છે કે મેન્ટેનન્સ કામ પૂરું થયું હશે, પણ અહીં આગળ બ્રિજનો એક ખૂણો સાવ અંદરથી તો સાવ ધોવાઈ ગયો છે, આટલે સુધી છે, પણ એનું કોઈ બેરિયર કે એવું કંઈ બનાવ્યું નથી. કદાચ કોઈ નીકળશે અહીંથી પાણી જોવા માટે લોકો આવશે, વધારે પાણી આવશે તો હું ઘટના બની શકે એવી છે, જે બહુ જીવલેણ થાય ને પછી પગલાં ભરીને કંઈ ફાયદો નથી. અત્યારે જરા આને ધ્યાન દોરવા વિનંતી.
ઓકે.